Junagadh થી સમાચાર, ફરી એકવાર ગાંજાનો જથ્થો ઝડપાયો છે. માંગરોળના ઇન્દિરાનગર વિસ્તારમાંથી 52 વર્ષીય નિસાર શેખને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે 68.18 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી લીધો. પોલીસે 7 લાખના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી. આ જથ્થો ક્યાંથી આવ્યો, કોને આપવાનો હતો, એ તપાસ હવે શરૂ થઈ ગઈ છે.
એસઓજીને ખાસ માહિતી મળેલી કે એક નિશાદ અહેમદ શેખ, કે જે ઇન્દિરાનગર Mangrol ખાતે રહે છે, એ એમડી ડ્રગ્સનો વેપાર કરે છે. આ પ્રકારની એક માહિતી હતી. એના આધારે ગઈકાલે રેડ કરતા એમની પાસેથી કુલ 68.18 ગ્રામ, કે જેની કુલ કિંમત 6,81,000થી વધારેનો મુદ્દામાલ મેફેડ્રોન ડ્રગ્સ સાથે આ ઇસમને પકડવામાં આવેલો છે. Mangrol પોલીસ સ્ટેશનમાં એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને હાલ તપાસ છે એ Mangrol પોલીસ કરી રહી છે.